તો ઓલા તો ઓ આવો આવો, ચેડે આવો, ચેડે આવો. નદીએ નાવા. કિશન, કિશન, ક્યાં જા રહો? નદીએ? ઓ ભયા, બહાર તો નહીં નકે તો ભયા ઘણું થાય. आते पहाड़ पे हम जा रहे नदी पे।
Mount mount.
Mount નદી, નદી નાવા જવાનું આજ. નાવા ને હા દોસ્ત. આબા દો, આબા દો, મોરે મોરો.
મોરે મોરો.
હજુ મોરે મોરો આગળ નીકળી જાવ. આવ આવ, અમારો ડ્રાઈવર યાર હલકો હોય યાર, પાવરફુલ ડ્રાઈવર.
બાય સુધા એવું છે.
બાઈક ઉપર દોષ ના કાઢવાનો હોય, ડ્રાઈવર નો દોષ હોય. આજ આ મારી જાનુ. હા.
આજ નદીમાં કારેલા વેણવા આઈન જેમાં કારેલા હે આજ શાક.
આર્યન કારેલું મોટું. એની વાત નવું નવું લઈને આવ્યો, નવું એમ.
ન્યુ એડ હે કે
ન્યુ એડ, ન્યુ એડ.
તમારા મારે કે આટલું એક નવું બાયક આવી ગયું હે.
પાણી જ ને રોડ ઉપર.
જડશે નહીં જુआ.
ચમ ડ્રાઈવર બદલી નાખ્યો યાર? મહીશો કમ્પ્લીટ હાકે.
ડ્રાઈવરે યાર અત્યારે પડતું કરી દીધું, બાવળી એમ જતું રહ્યું.
અલા આ તો કઈ નહીં, આમને પૂછતો કપલાને કેવો રસ્તો હતો પૂછ.
આ રસ્તે અડાય તો ખબર પડે. આ રસ્તે અડાય ના ખબર.
આ કપલાને પૂછ. હે કપલા,
ઓય લાજે ના.
તું બ્લોક કર.
ચાર સવારીમાં ખબર હે?
એટલે એની પાસે હું શું ઓમ
જાજુ હે ને
આમ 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 ઉલાડતા ઉલાડતું ગાડી
અહીંયા જાજુ હે.
અહીંયા જવા દેવાય ના, થોડા મિલીને જવાય. એમ ફાવશે.
નાગજી બેઠ જાઓ, ચલો.
પેટ્રોલ પેટ્રોલ.
પેટ્રોલ તો નખાવવું જ નખાવવું તમારે સાથે મારા.
ખબર હે ને? બંકો હે.
तो welcome back दोस्तों।
हेलो गाइस, तो हम आ चुके हैं नदी में और ये लुटकी पानी पानी पी रहे, देखो।
तो मित्रों और सब्सक्राइबर ऑल से देख सकते हो ये શું કહેવાય આને, કઈ માલિક કહેવાય એ ચેનલ ના માલિક જોઈ લો ભયા, ફેસ રિવીલ હિસ રિવીલ કરવો હોય કરી લો.
મારે હારું આ તો હું એ તુરિયા પડ્યા તો હવે કરો બાપની શોખ એવું છૂટો વેરે હેડો
અને આ પાણી જોઈ લો એકવાર કેવું છે ના પીવેરા.
ભાઈ સુધે તુવેરમાં બેસી જી કે
ઓલે ઓય નહીં રોડ ઉપર તુરિયા મુયો ગેસ
હા, સુધે તુવેરમાં બેસી જી શેનું શું?
આ પાણી જ જો.
હા તાર ઉપર કેવું હાલન હે, કેવી તોડે ખબર હે?
બીજું બગી આગળ જતી રહી, બગી આગળ જતી રહી, બગી આગળ જતી રહી તમાથી.
અલા યાર,
અમે તો ચેડે હતા તોય ભેગા થઈ ગયા.
અલા અમે તો તમાર છેડે હતા તો સાઈડ કાપી લીધી આવવામાં.
કપા હવે કેવું થયું? કમ્પ્લીટ હે ને?
તમે તો પહી ગયા છો.
ફાસ્ટ લઈને
એ તો અમારા ડ્રાઈવર ને ક્યાં આવડે એટલું બધું.
હારું હેડો હવે
કાંઈ વાંધો નહીં, આખી ગેંગ તો થઈ ગઈ. અલા જાવ દો, જાવ દો, હેડો.
હવે ડાવો બા વગર હે બાઈક હાથમાં લઈને લીધું છે, આટલે હાથી નાખ્યો.
હેડો. એ એટલા રસ્તો હોય.
ઉતરી ગયો. હટ ફસાણો બાઈક ફસાણો.
હાલો ગાઈસ, એ જે પંચર પડતી અરે
ચા જવાનું હવે
નાવા હમણાં.
તો એની વગર મુઈ જ ઉતર્યો યાર. આ બગી બગી એ બગી
એટલે એની
રે રે ફસાણા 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 ફસાણા. हमारी धन्नो यहाँ पे, हमारी धन्नो यहाँ पे फंसी हुई। दो दो एक साथ।
તો ભાઈ આવે. આજ તો ના ના પડેગા, આજ તો ના ના પડેગા.
ચેલા દાડા એની ના સુદ્યા
બે દાડાથી લઈને આવ્યો ની.
તો તઈને આગલી ચમ કરી દે એમ તો બહુ બરાબર.
ત્રણ દાડા થઈ ગયા, 3.5.
ચાલો
આ ના હારું કહેવાય, આ ના હારું કહેવાય.
એમાં ડૂફું શું થતું હતું ખબર હે?
હા
એક ચીલે ચાર ના હેડાય. ઓલો આગલું કાપતું કાપતું જાય ને આપણે એની મુગા મેં
અમે તો બદલાઈ ના આવ્યો તો
તારી વાત
બદલાયો તાર તો પૂછ અમને કોઈ ચો ગયો.
આ ગાંડું મોર હતું, ચીલો બગડ.
પણ
હારું જોડ હતું, સંભળ કાઢી નાખે.
એટલે આનું સંબંધ બચાવ.
અને ભાઉ આ કોક ના દે આડું વચ્ચે વચ્ચે ખોટું કરી નાખે બાઈક.
તારો બા પ્યારો હું થઉં.
અલા હેત ખરી ને મોડું ના રેલા તો ગાડી ના આયા હે એમ નહીં, આટલું ઓલું કરીને તો આયા હે.
ગુડા આવે ગુડા આવે. અલા
જીગર વાળા ભાઈ
આખા ગામની વધારે એની. બ્લોક કરો, બ્લોક ચાલુ, લાઈક કરો છે.
ડૂબતા નહીં ને કામ.
નાની
એ ભડવે ક્યાં કરને આયા ઇધર?
હવે નાવા પડે ફોટા પાડવા હજુ બા.
મરાવા?
નાવા.
એ તું
લુગડા કાઢું ને દેખાતું નહીં
ખબર નહીં પડતી એટલે કહું.
બીજું ના તાર તો
અને મહેમાન તમે શું લેવા આયા? હે જો આયા એમ ને? અને તમે અમદાવાદ થી ડેટા આયા?
એટલે બીડીયું પીવી જ પડી હો. ઉદા મેલી દાંત પાડતી છે ને
એ ગબ્બર કિતને આદમી थे फिर भी मार खा के आ गए।
दो आदमी थे, मैं अकेला एक सिंगल मैन।
ગબ્બર તો આરો સેટ થાય.
માર કરતા તો
એ થાય હોય એ થઈ જાય સેટ.
લા ખબર હે પટો આડો જ નો.
આરો લે હાલો
आओ आओ काकू
લે શું કરો હો?
અમે તો પડો પણ અમે તો મસાલા ખાઈને આવા.
લાય ભેળો જ જાય, તમને ટેન્શન ના લો, હમણાં ઓંડું જશે.
ઓલો ડેની ઘાલો એટલે મરી જાય, પગના ત્રણ જાતો જ નદીમાં નદી. વોટર ચડાઈને જ ફરું હું.
અમે તો હાવ જતા રહેલા.
માં જો ના હારું પડતા નહીં એક મને નો તો પગ પલડાય. લે તું બનાવજી બ્લોગ હવે ઘણા થઈ ગયા.
લાય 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 હેડ, કેટલી લાયો? બીડીયા ના પીવાના હોય. શું કે હે?